દમણ દીવના લોકપ્રિય નેતા અને ચોથીવાર ભાજપના ઉમેદવાર તરીકે નિયુક્ત થયેલા એવા લાલુભાઈ પટેલ દ્વારા આજરોજ ડોરી કડેયા વિસ્તારમાં અંબા માતાના મંદિરથી માતાજીના દર્શન કરી ચૂંટણી પ્રચારનો શુભારંભ કર્યો હતો. લોકોના ઘરે ઘરે જઈ વિજય થવાના આશીર્વાદ લીધા હતા. આ ડોર ટૂ ડોર પ્રચારમાં ગામના સરપંચ શંકરભાઈ પટેલ, ભાજપના ઉપાધ્યક્ષ મહેશભાઈ આગરિયા, કિરીટભાઈ દમણિયા, ભરતભાઈ પટેલ, તરુણાબેન પટેલ, હેમંતભાઈ પટેલ તેમજ ભાજપના કાર્યકર્તાઓ અને ગામના લોકો ડોર ટૂ ડોર રેલીમાં જોડાયા હતા.